વિસનગર નગરપાલિકાની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. વિસનગરના કમાણા ચાર રસ્તા પાસે આવેલી શાહીન પાર્ક સોસાયટીના નાકે એક ગટરનું ઢાંકણું જે રોડથી ઊંચું રાખવામાં આવ્યું છે, જેના કારણે રાત્રે વાહન ચાલકોને તકલીફ પડી રહી છે અને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે.
વિસનગર કમાણા ચોકડી નજીક આવેલા શાહીન પાર્ક સોસાયટી પાસે રોડ પર નગરપાલિકાની બેદરકારી જોવા મળી છે. નગરપાલિકા દ્વારા ગટરના ઢોકણાને રોડથી ઊંચું રાખતા અકસ્માતનો ભય જોવા મળી રહ્યો છે. રાત્રિના સમયે પસાર થતા વાહન ચાલકો ઘણીવાર અહીં પટકાયાના પણ બનાવ બની ચૂક્યા છે. એ સિવાય ગટરનું ઢાંકણું રસ્તાથી ઊંચું હોવાથી ગટરના પાણી પણ રસ્તા પર વહી રહ્યા છે, જેને લીધે આસપાસના વેપારીઓ પણ પરેશાન બન્યા છે. સમગ્ર મામલે વેપારીઓએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે.
આજે આપણે આવી પહોંચ્યા છીએ વિસનગરમાં એક એવા સ્થળ પર. આજ હું તમને બતાવીશ કે એક એવું સ્થળ જ્યાં તમને નગરપાલિકાની બેદરકારી આબેહૂબ દેખાશે. આપણે આવી પહોંચ્યા છીએ કમોણા ચોકડીથી લઈને મહેસાણા ચોકડીની વચ્ચે, જ્યાં શાહીન પાર્ક સોસાયટી આગળ આપણને જે બેદરકારી જોવા મળી રહી છે કે રસ્તાના સ્તરથી જે ગટરનું ઢાંકણું છે એ ખૂબ જ ઉપર રાખવામાં આવ્યું છે, જેના કારણે અકસ્માતનો પણ ભય થઈ શકે છે. જેમાં ચોવીસ કલાક પાણી નિરંતર વહેતું રહે છે, જેથી બીમારીઓનો પણ ભય બન્યો રહ્યો છે. તો આપણે અહીંના કેટલાક સ્થાનિકોથી જાણીશું કે આ સમસ્યાથી એ કેટલા સમયથી જૂજી રહ્યા છે અને આનો ઉકેલ કેમ કરવામાં આવતો નથી. આ જે ગટરની જે સમસ્યા છે કે જેમાં આ ગટરનું ઢાંકણું ઉગાડું છે કે ઉપર છે, પાણી નિરંતર વહે છે, એ સમસ્યા લઈને સમસ્યાને લઈને તમારું શું કહેવું થાય છે?
આ ગટરનું પાણી છેલ્લા બે અઢી માસથી વહી રહ્યું છે. નગરપાલિકાની ગાડી આવે છે અને પાણીનું સુસ્વાદ પેલું કાઢી મશીનથી અને જતા રહેશે. અહીંયા કોઈ તંત્રનું માણસ જોવા આવતું નથી. સાધન અહીંયા ભટકાય છે. બેથી ત્રણ સાધનવાળા અહીંયા પડી ચૂક્યા છે અને એક છોકરીને વાગેલું બી છે અને બાજુમાં સ્કૂલ છે, તો થોડું ધ્યાન દોરવા માટે વિનંતી.
આ જે તમામ વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે પહેલા
પહેલાં રજૂઆત કરવામાં આવી છે, પણ કે થઈ જશે, આમ કામ ચાલુ છે, કામ ચાલુ છે, નજીક નજીકના સમયમાં થઈ જશે એવું કહેવું છે.
અને કેટલા સમયથી આ જે નિરંતર પાણી વહે છે ને આવી જ સમસ્યા છે?
લગભગ બે બે એક માસથી આ તકલીફ છે.
બે માસથી સતત આવું પાણી વહી રહ્યું છે અને ગટર જે આ જે છે કે અકસ્માત થાય એવું જે બનાવવામાં આવ્યું છે આ ઢાંકણ, એ આ બે મહિનાથી છે.
આ બે ઢાંકણ હમણાં નાખવામાં આવ્યું, પહેલાં ખાડો હતો અહીંયા, એના પછી ઢાંકણ ઉપર નાખવામાં આવ્યું છે અને પાણી સદંતર ચાલુ ચાલુ છે.
તો નગરપાલિકાને એક વિનંતી કરવામાં આવી હતી વેપારીઓ દ્વારા કે આ જે ગટરની જે જે ઢોકણ અધર રાખવામાં આવ્યું છે, પાણી વહી રહ્યું છે, છતાં પણ એમને ધ્યાન દોર્યું નથી અને આંખ આડા કાન કર્યા છે. તો વેપારીઓનું કહેવું થાય છે કે અહીંયા અકસ્માત પણ બન્યા છે, ભૂતકાળમાં ઘણા ખરા અકસ્માત થઈ પણ ગયા છે. એક દીકરીને પણ કંઈક વાગ્યું હતું.
આ એક દીકરીને વાગ્યું હતું, સામાન્ય ઈજાઓ થઈ હતી, પણ ભવિષ્યમાં કોઈ ભયંકર અકસ્માત થઈ શકે એવી શક્યતા રહેલી છે.
અકસ્માત થાય એવી સંભાવના રહેલી છે, પણ આ જોઈને નગરપાલિકાની આંખો કે કાન ઉગડતા કેમ નથી? જો અકસ્માત થશે તો પછી તો સારું કરવામાં આવશે, પણ એના પહેલા કેમ નહીં? આ અહીંના સ્થાનિક જે વેપારીઓ છે, સોસાયટી છે કે જે બાજુમાં સોસાયટી છે, તો આ પાણી વહે છે, બીમારી થઈ શકે, મચ્છર પેદા થઈ શકે, ઘણા બધા એવા પ્રશ્નો છે લોકોના, પણ સાંભળવામાં આવતા નથી. તમારી શું રજૂઆત છે કે આ સારું થઈ જાય તો તમે બધા લોકો જે અરજી કરી હતી એ
જલ્દી સત્વરે એનું કામ થાય અને આ રોડનું જે ગટરનું લાઈટ ઢાંકણું નાખેલું એ કાઢીને અહીંયા રોડનું જે પાણી બંધ થાય છે અને ખાડો જે છે એ પૂરવામાં આવે એવી રજૂઆત છે અમારી.
ખાડો પૂરવામાં આવે અને જે આ ગટરનું જે ઢાંકણું છે એ રોડના લેવલ પ્રમાણે કરવામાં આવે, આવી વેપારી ભાઈઓની વિનંતી છે. બન્યા રહો NIRBHAY MARG NEWS Visnagar.